Aravalli જિલ્લામાં પણ ગણેશ ચતુર્થી પર્વની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. મોડાસામાં ગણેશ ચતુર્થી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. મનોકામના સિદ્ધિવિનાયક ગણેશ મંદિરને 25 વર્ષ પૂર્ણ થતા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આ શોભાયાત્રામાં ગણેશજીને ગજરાજ પર બિરાજમાન કરાયા અને જિલ્લામાં પ્રથમ વખત ગજરાજ પર ગણેશજીની શોભાયાત્રા નીકળી છે.
વિનાયક મંડળ ટ્રસ્ટ આયોજિત આ 25મું વર્ષ શાનદાર સાથે ઉજવણી સાથે મંડળ પરિવાર અને સૌ ભાવિ ભક્તો મોડાસા પ્રદેશના ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. અને 25મું વર્ષ એટલે રજત જયંતિ દિવસ. આજકાલ નાના નાના કરતા પાટલા કરતા આજે વડવૃક્ષ રીતે મનોકામના સિદ્ધિ વિનાયક મંદિર આજે ચારો કોર એની દાદાની સિદ્ધિથી લોકો અંજાઈ જઈ અને ભારે દર્શન કરવા આવે છે. એમની મનોકામના પૂર્ણ થાય છે દાદાને લીધે. આ 25મું વર્ષ, આ 25મી વર્ષે દાદાની પ્રેરણાથી આજે ગજરાજ ઉપર આપણા ગણપતિ દાદા બિરાજે છે. સાથે સાથે ગણપતિ મંદિરની અંદર ચોદીનું વરખ અને સોનાનું સિંહાસન આ વર્ષે દાદાના પ્રેરણાથી ભાઈ ભક્તોના સહકારથી પૂર્ણ થયું છે.
મનોકામના સિદ્ધિ વિનાયક ગણપતિ ગણેશજીને આજે 25મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યો છે, ત્યારે આજે મોડાસા શહેરમાં ગણપતિ સિદ્ધિ વિનાયક મનોયક ટ્રસ્ટ દ્વારા આજે ગજરાજ ઉપર ભગવાન ગણેશજીની સવારી કાઢવામાં આવી છે. Aravalli જિલ્લામાં સૌ પ્રથમ મનોકામના સિદ્ધિ વિનાયક ટ્રસ્ટ દ્વારા આ જે ગજરાજ છે તે ગજરાજ ઉપર ભગવાનને બિરાજિત કરવામાં આવ્યા છે અને એક શોભાયાત્રા કાઢવામાં આવી છે. આ શોભાયાત્રા મોડાસા શહેરમાં ફરી અને ત્યારબાદ મંદિર ખાતે પહોંચશે અને ત્યાં ભગવાન ગણેશજીની મૂર્તિનું બિરાજમાન કરવામાં આવશે. મોટી સંખ્યામાં જે લોકો છે, ભક્તો છે, તે આ શોભાયાત્રામાં જોડાયા છે. ફોરેસ્ટ અધિકારીઓની નિગરાનીમાં ગજરાજની આ શોભાયાત્રા કાઢવામાં આવી છે અને સૌ પ્રથમ Aravalli જિલ્લામાં મોડાસા ખાતે ભગવાન ગણેશજીની જે પ્રતિમા છે તેમને ગજરાજ પર બિરાજમાન કરી શોભાયાત્રા કાઢતા લોકોમાં ભારે ઉત્સુકતા જોવા મળી રહી છે. સમીર બલોચ, tv13gujarati, હક ગુજરાતી, Aravalli.